સુરતના પાંડેસરા વિસ્તારમાંથી મની ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા 29 વર્ષીય સુદામા સુખદેવ પ્રધાને ઝેરી દવા પીને આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે દેવું થવાના કારણે યુવકે આ પગલું ભર્યું હોવાનું અનુમાન છે. ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે.
જી, આપનું નામ?
મારું નામ લાલાભાઈ ભરવાડ.
લાલાભાઈ, કયા વિસ્તારમાં અને શું ઘટના બની?
આ સુરતના પાંડેસરાના કૃષ્ણાનગર વિસ્તારમાં ઘટના બની છે.
શું ઘટના?
એક અમારો ફ્રેન્ડ છે, એણે દવા પી લીધી છે.
શું કારણ હતું?
કારણ તો હજુ બધા અલગ અલગ વાત કરે છે અને કંઈ પૈસાનું મની ટ્રાન્સફરનું ને એવું બધું કરતો હતો, એનું પ્રેશર હતું એના ઉપર. 8-10 દિવસથી ડિપ્રેશનમાં હતો તે.
શું ડિપ્રેશનમાં જવાનું કારણ કોઈ ધમકી આપતો હોય?
હવે એવું તો હવે એને ખબર હશે. અમે લોકોએ પૂછેલું પણ અમને કીધું નથી.
નામ શું હતું એમનું અને કેટલી ઉંમર હતી?
એની ઉંમર હતી 28 વર્ષ, 29 વર્ષ અને સુદામ નામ હતું.
મૂળ ક્યાંના?
એ મૂળ રહેવાના ઓડિશાના રહેવાસી.
કેટલા વર્ષથી અહીંયા છે?
એનો જન્મ જ અહીંયા થયેલો છે.
પરિવારમાં કોણ?
એના મમ્મી, પપ્પા, ભાઈ, બહેન.
બધા અહીંયા?
બધા અહીંયા જ રહે છે.